Dwarkadhish મંદિર જે ચાર ધામ યાત્રામાંથી એક મહત્વપૂર્ણ ધામ છે, જ્યાં હજારો શ્રદ્ધાળુ રોજ દર્શન કરવા આવે છે. તો ચાલો આજે આપ- આપણે એક એવી વાત કરીએ, એક અનુભવભરી પદયાત્રાની વાત કરીએ.
સરોવર શામળિયા હે જેડો દરિયો નગારા વગા.
તમે એકલા પદયાત્રા કરવા નીકળી પડ્યા?
હા, એકલા જ.
અ, અ, ક્યાંથી નીકળ્યા છો?
રાજકોટથી.
ઓકે, કેટલા કિલોમીટર થઈ દ્વારકા? જય Dwarkadhish. ફૂલ જોશમાં ચાલતા હો છો, તમને કઈ થાક નથી લાગ્યો?
થાક બાક શું લાગે? જય ઠાકરની દયા.
વાહ, સરસ લાગ્યો. તમે ગરબા રમો છો?
હવે થાક નહીં, ભગવાનને થાક ન લાગવા દીધો.
જમવાની વ્યવસ્થાની બધી કરાવી છે. જે આવે ને એમને મેડિકલ સુવિધા છે, એકસો આઠની સુવિધા છે, ગરમ પાણીથી નાહવાનું એવું બધું છે.
ભણવામાં મજા આવે કે આવું બધું કરવામાં મજા આવે?
ભણવામાં નામાં બેયમાં.
બેયમાં મજા આવે. વાહ. Dwarkadhish. ક્યારના નીકળ્યા છો તમે?
ગઢડાથી.
ઓકે, કેટલા કેટલા દિવસ થયા?
આજ પાંચમો દિવસ.
તો તમને આ પદયાત્રા દરમિયાન કઈ અડચણ કે એવું કઈ?
કાંઈ તકલીફ નહીં.
કેવો ઉત્સાહ છે?
બહુ ઉત્સવ સારો છે બેનો. આ Dwarkadhish ના દર્શન કરવા જ આવી છે.
ઓકે.
હા, શનિવારના દિવસે નીકળ્યા હતા વહેલા ચાર વાગે.
હા હા હા
આજ પાંચમો દિવસ છે.
ઓકે.
હા, સારું છે, બધી સેવા બેવા સારી આપે છે બેનો.
ઓકે, નામ શું છે?
મારું નામ ખાંભલા હાથીભાઈ.
અ, કયા ગામથી તમે આવો છો?
અ, સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગઢડા ગામથી.
વાહ, અને કેટલા દિવસથી તમે આ પદયાત્રા ચાલુ કરી છે?
પાંચ દિવસ થઈ ગયા.
ઓકે.
પહેલી તારીખે ચાલુ કરી છે.
તો શું કેવો ઉમંગ છે, ઉત્સાહ છે?
બહુ ઉમંગ ને ઉત્સાહ છે. કોઈ દિવસ અમે અડધો કિલોમીટર નથી ચાલી શકતા, એને બદલે આટલા કિલોમીટર કાપીને આવ્યા છીએ.
વાહ, સરસ.
અમારે દ્વારકા ત્રણસો કિલોમીટર થાય છે.
ઓહો હમ, હમ, હમ.
અને અડધું કાપી નાખ્યું, અડધું બાકી છે હવે.
તો હવે આમ કેવો અનુભવ થાય છે તમને? થોડુંક બાકી છે.
બહુ ઉમંગ આવે છે, એવું થાય છે કે હજી તો હમણાં સવારમાં દ્વારકા આવી જશે એવું થાય છે અત્યારે.
ક્યારના તમે નીકળ્યા છો?
અમે નીકળ્યા આજ છ દિવસથી.
ઓકે, તો તમને આમ તડકો કે એવું કઈ લાગતો નથી?
એવું થોડો થોડો લાગે, એ તો હાલીને દિયા હે ન લાગતો.
હા હા
એવું થોડુંક હાલ્યું એટલે જ કષ્ટી પડે.
હા હા. કેવો થાક છે?
નથી થાક.
નથી?
થાક જ ન લાગે તે.
બહુ મજા આવે છે?
બહુ મજા આવે, એમ જ થાય કે હાલે જ કરવું.
ઓકે.
આવી મૂળી તાલુકામાં છે.
કેટલા કિલોમીટર થઈ દ્વારકા?
દ્વારકા લગભગ ત્યાંથી હવા ત્રણસો જેવું થાય.
ઓકે, તો આમ તમને કઈ થાકનો અનુભવ કે એવું કઈ નથી?
હા, હજી થાક તો લાગતો જ નથી.
કેવો ક- ઉત્સાહ છે તમારે?
આમ ઉત્સવ તો જવાનો તો હોય જ ને, હરખ જ હોય, હાલવાનો, રમવાનો, મજા આવે, થાક લાગતો જ નથી.
હા હા તો રસ્તામાં તમને કઈ અડચણ કે એવું કઈ આવ્યું?
કાંઈ નહીં, હાથે બનાવી લેવી. અત્યારે આ કેમ્પ વાળા છે તો એ પ્રસાદી આપે તો એ લઈ લેવી ને હાથે રસોઈ બનાવી નાખીએ.
વાહ, સરસ સરસ. શાંતિ.
તમે આ ઉપર રાખીને ચાલો છો તો કઈ તકલીફ નથી પડતી?
ના ના, કાંઈ તકલીફ નથી પડતી. દ્વારકા વાળાની મેર છે.
હા હા હા
હા, નાના છોકરા બસા કે ઓણ આવું છે તો અમે લઈ જાવી સાથમાં, બરાબર, કાંઈ વાંધો નથી.
અ, કેટલા કિલોમીટર, કેટલા દિવસથી તમે નીકળ્યા છો?
અમે બે દિવસ થયા.
ઓકે.
હા, નાના નાના બસા છે ને એટલે, નકર દ્વારકા પાંચ દિવસ પૂગી જાવી.
વાહ, સરસ. જય Dwarkadhish.
જય Dwarkadhish.
તમે આપતા હોય ઇન્ટરવ્યુ.
અ, કેવો અનુભવ અનુભવ થાય છે તમને આ પદયાત્રા દરમિયાન?
બહુ જ મજા આવે છે દ્વારકા પદયાત્રામાં.
અ, ક્યાંથી આવો છો તમે?
અત્યારે અમે સુરેન્દ્રનગર જિલ્લા મૂળ તાલુકા ગઢડા ગામથી આવીએ છીએ.
અને દ્વારકા કેટલા કિલોમીટર થાય છે?
દ્વારકા ગઢડાથી ત્રણસો કિલોમીટર થાય.
વાહ, સરસ. અને આ પદયાત્રા દરમિયાન તમે કંઈ નવું શીખવું હોય?
નવું તો કાંઈ ને, બસ આનંદ થાય, મજા આવે.
શું નામ છે તમારું બધાનું?
મારું નામ પૂજા. ગોપી. ઉમેશ.
અ, કેટલા દિવસથી આ તમે લોકો નીકળ્યા છો? તો તમને આમ થાક કે એવું લાગતું નથી? મજા આવે છે?
હા.
વાહ, સરસ.
દયા હે. ઓ ઠાકરની મેર હે.
આ પદયાત્રાનું મહત્વ શું છે તે લોકોને જણાવશો તમે?
પગયાત્રાનું તો મહત્વ એટલું કે જો આપણે હાલીને હાલી તો ઠાકરને એટલી દયા આપણી માથે વરસે અને એનો મેળ આપણી માથે છે. બીજું તો શું આપણે કઈ, સાચી વાત, સાચી દયા એની.
બરાબર.
બાકી તો મોજ મોજે દરિયા હે. આ વર્ષે આવ્યા, પાછા જીવતા રાખશે તો બોર પાછા આવશું.
અ, તમે કેટલા દિવસથી નીકળ્યા છો?
અમે બધા આઈને જ નીકળ્યા.
બે દિવસ.
સોમવારે, સોમવારે નવ વાગે.
ઓકે. ક્યાંથી આવો છો તમે?
અમે આવી ચોટીલાની બાજુમાં.
ક્યાંથી?
કાંધાસરથી, ચોટીલાની બાજુ.
ચોટીલા બાજુથી. ઓકે. કેટલા દિવસથી તમે આ પદયાત્રા ચાલુ કરી છે?
ચારમો દિવસ.
ચારમો દિવસ છે. તો તમે દ્વારકા નગરી તરફ જઈ રહ્યા છો પદયાત્રા દ્વારા, તો લોકોને કહેશો કે આ પદયાત્રાનું મહત્વ શું છે?
લોકોને શું, જેને જે જેને ભાગમાં વાઈ જાય કે નકર તો ટાંગાય હોજી જાય બાપા.
હા હા હા
આ અમારે
કોડ છે બહુ કોડ ને, એટલે અમને એવું થાય કે અમારી હારે જ છે. હા, એટલે એવું અમને થાય. અને અમે આંખ્યું વીખ્યું ને ત્યાં દ્વારકા વાળાને અમે દેખાવી અને એમે વીખ્યું ત્યાં એને દેખાયું ને એ દેખાય તો અમારે દેખાય, એવું અમને દેખાય.
તો તમને ત્યાંથી પ્રેરણા મળે છે કે આમ?
હા, સારું સારું, બહુ પરિણામ મળે. હા, અમને હા, અમને પછી બાર મહિને આવે ને તો એમ થાય કે અમારે ઝટ જવું છે, પૈસા હોય કે ન હોય.
બરાબર.
ત્રણસો કિલોમીટર થાય, કોઈ કોણ આવે કયો?
હા, બરાબર. આટલી ઉંમરે તમે ચાલો છો, બહુ સારું કહેવાય. તો તમને આમ થાક કે એવું લાગતું નથી?
ના ના, ઘડીક થાક લાગે પછી ઉતરી જાય, પછી બેસી જાય. ઘડીક થાક લાગે પછી બેસી જાય. અને અમારી સોરી સપટી થઈ હોય ને તો દ્વારકા વાળાને વધારે કરવી ને તો અમારે ક્યારે નાખી જાય ખબર ન પડે, કોણ નાખી જાય.
બરાબર. અ, કેટલા વર્ષના છો તમે?
મારા વરસ તો બાપા સાઠ વરસ થઈ રહ્યા. સાઠ.
સાઠ વર્ષ, બરાબર.
સાઠ થયા.
જય Dwarkadhish.
અ, ક્યાંથી આવો છો તમે? ક્યાંથી? ચોટીલાથી. તો દ્વારકા તમને કેટલા કિલોમીટર થાય છે?
ત્રણસો કિલોમીટર.
ઓકે, તો આ પદયાત્રા દરમિયાન તમને કંઈ અડચણ કે અનુભવ્યું?
તો થોડા ઘણા વાહન આપણને આ આજુબાજુ ફરકતા હોય એવું લાગે છે થોડું થોડું.
બરાબર. અ, કેવો થાક લાગ્યો છે?
થાક માપે માપે લાગ્યો છે, થાક નહીં લાગે બહુ, અમને Dwarkadhish ઉપર પૂરો ભરોસો છે એટલે.
ઓકે, તો તમે આ પદયાત્રા શું કામે કરો છો, એનું શું મહત્વ છે એ લોકોને કહેશો?
dwarka જવાનો બધાને આમ તો એક તો શોખ હોય છે, ઉપર જતા Dwarkadhish ઉપર પૂર્ણ વિશ્વાસ ને શ્રદ્ધાથી ને લોકો પ્રેમથી ને ઉમળકાથી ને એકદમ જાય છે લોકો પદયાત્રાથી ચાલીને જવાનો આનંદ જ એકદમ ઉત્તમ હોય છે.
અ, કેટલા કિલોમીટર અત્યાર સુધીમાં તમે કાપ્યું છે?
આપણે અઢીસો અઢીસો દોઢસો ઉપર થઈ ગયું છે.
ઓકે, આમ તમને કંઈ અનુભવ કે મને થાક લાગ્યો છે કે?
થાક આપણે એટલો બધો નથી લાગ્યો, પણ આમ આરામ થોડોક પાંચ મિનિટ લઈ લેવી એટલે અમને થોડોક આનંદ થઈ જાય ને હાલતા થઈ જાય.
હા હા હા. જય Dwarkadhish કાકા. તમે એકલા પદયાત્રા કરવા નીકળી પડ્યા?
એકલા જ.
અ, ક્યાંથી નીકળ્યા છો?
રાજકોટથી.
ઓકે, કેટલા કિલોમીટર થઈ દ્વારકા?
દ્વારકા થાય બસો ત્રીસ થી પાંચ ચાલીસ જેવું.
તો તમે એકલા નીકળ્યા છો તો તમને આમ કંટાળો કે થાક કે એવું કાંઈ નથી લાગતું?
એ જ નહીં, આમાં સંઘ બધા હારે ચાલુ જ હોય છે.
ઓકે.
બધી જગ્યાએ.
બરાબર.
કોઈ જાતની કાંઈ તકલીફ પડતી નથી, બધી સુવિધા મળી જાય છે.
ઓકે.
બે કિલોમીટર એ ટૂંકમાં હજી બે કિલોમીટર હાલીએ એટલે કેમ્પ આવી જાય છે.
હા, કેમ્પની વ્યવસ્થા કરેલી છે. અ, ક્યાંથી નીકળ્યા છો તમે?
રાજકોટ.
અ, કેટલા કિલોમીટર થઈ દ્વારકા?
દ્વારકા બસો હવા બસો થતું છે રાજકોટ.
બરાબર. અ, કેટલું કાપ્યું અત્યાર સુધી?
અત્યારે અમે સિત્તેર કાપ્યું.
તો તમને કાંઈ આમ થાકનો અનુભવ કે એવું કાંઈ થાય છે?
કાંઈ નહીં, ભગવાનની દયા, પગમાં જ બેસી જાય છે બેન.
હા હા બરાબર.
ભગવાન ગમે એવડું હાલી છે તો એ થાકતા જ નથી. હે?
અને આ પદયાત્રાનું મહત્વ શું છે એવું તમે લોકોને જણાવશો?
મહત્વ તો શું છે તમને ખબર છે કે આ ભગવાન પાસે એક ફેરે હાલીને જવું પડે, એ મહત્વ છે.
બરાબર.
આ
તમે આ પહેલી વાર કરો છો પદયાત્રા?
જગતગુરુ ના, હું ઘણા ટાઈમથી આવું છું.
અ, અંદાજિત કેટલી કરી હશે તમે?
જાજી કરી.
બરાબર. તમે ક્યાંથી નીકળ્યા છો? દ્વાર રાજકોટથી. અ, તમારા કેટલા વર્ષ થયા?
સિત્તેર.
સિત્તેર વર્ષના માજી છે આ, તો તમને કઈ થાક કે એવું લાગતું નથી?
કાંઈ દ્વારકા ન થવા દે.
ઓકે. જય Dwarkadhish. ફૂલ જોશમાં ચાલતા હો છો, તમને કઈ થાક નથી લાગ્યો?
થાક બાક શું લાગે, જય ઠાકરની દયા.
વાહ, સરસ. જય Dwarkadhish.
જય Dwarkadhish. જય.
આ કેમ્પમાં તમે સેવા આપો છો?
હા, ખરેખરીને એમાં કાંઈ ઘટે જ નહીં. આ આ પંચાલ ભૂમિનું છે.
અ, કેટલો ટાઈમથી તમે સેવા આપો છો?
લગભગ આ બે સાલ થઈ, બે વર્ષ થયા.
બે વર્ષથી સેવા ઓકે.
હા, બે વર્ષ. બે.
કેવા શ્રદ્ધાળુ આવે છે અહીંયા?
હા, તે થાન સુધીની વસ્તી અહીં આવે, બહુ આવે, બહુ, કોઈ હિસાબ નહીં.
જય Dwarkadhish.
જય Dwarkadhish.
અ, તમારો કેમ્પ છે આ?
હા, અમારો પાંચસો જણાનું ગ્રુપ છે.
ઓકે, તમે કેટલા ટાઈમથી આ સેવા આપી રહ્યા છો?
અમે ઘણા વર્ષથી સેવા આપી રહ્યા છીએ.
અ, કેવો શ્રદ્ધાળુનો રિસ્પોન્સ?
બહુ બહુ સરસ છે, બહુ માણસ આવે છે, બહુ યાત્રાળુ આવે છે. અમે પ્રેમથી બધાને પ્રસાદી જમાડવી છીએ અને પ્રેમથી સેવા કરવી છે અને અમારા બધા સભ્યોનો સાથ સહકાર બહુ સારો છે.
ઓકે, આ ડીજે ની વ્યવસ્થા તમે સારી કરી છે?
હા, બહુ સારી છે. ડીજે વાળા ભાઈ ફ્રીમાં આવે છે. બધાએ થોડો થોડો સાથ સહકાર આપ્યો એટલે સેવાનો કેમ્પ બહુ સરસ થયો છે.
ઓકે, સરસ. જય Dwarkadhish.
જય Dwarkadhish.
જય Dwarkadhish. ક્યાંથી આવો છો તમે?
વાંકાનેર.
કેટલા કિલોમીટર થઈ dwarka?
dwarka તો અમને ન ખબર કેટલા કિલોમીટર.
બરાબર. અ, કેટલા ટાઈમથી, કેટલા દિવસથી તમે નીકળ્યા છો?
મોદી થયો.
તેરમો દિવસ. તો તમને કઈ થાક કે એવું નથી લાગતું?
થાક બાક ન લાગ્યો.
ઓકે, આ કેમ્પની વ્યવસ્થામાં મજા આવે છે? ધીસ. ક્યાંથી આવો છો તમે બધા?
પંચાળથી, પંચાળ થાન બાજુ.
અ, કેટલા કિલોમીટર અ, થાય dwarka?
ત્રણસો કિલોમીટર.
ત્રણસો. વાહ. અને કેટલા દિવસથી તમે લોકો નીકળ્યા છો?
અમે આજે જ આવ્યા છીએ. અમે સેવા માટે જ આવ્યા છીએ.
આજે જ આવ્યા. ઓકે, તમે અહીંયા સેવા આપો છો?
હા, સેવા.
બ- પંચાલ ગ્રુપ અહીંયા સેવા આપી રહ્યું છે, તો જાણીએ આપણે એમના વિશે થોડું. જય Dwarkadhish. તો તમે કઈ રીતે અહીંયા સેવા આપો છો?
અમે બધા અહીં કણે પાંચ તારીખથી બધા આવેલા છીએ અને બધાને જમાડવાનું, નાવા ધોવાનું અને બધી ફૂલ વ્યવસ્થા અહીં રાખી છે અમે બધાને.
ઓકે. ઓકે.
હા.
તો તમને કઈ આમાં અડચણ કે એવું કાંઈ નથી આવતું ને?
ના, કાંઈ અમને અડચણ કાંઈ નથી આવતી હો, કોઈ કરતા કાંઈ.
ઓકે, શ્રદ્ધાળુ જે લોકો અહીંયા આવે છે એમનો રિસ્પોન્સ કેવો છે?
બહુ સારો છે, બહુ સારો છે, બહુ સારો છે.
ઓકે ઓકે, તો તમે શું અહીંયા સેવા આપી રહ્યા છો?
અમે જમવાની વ્યવસ્થાની બધી કરાવી છે. જે આવે ને એમને મેડિકલ સુવિધા છે, એકસો આઠની સુવિધા છે, ગરમ પાણીથી નાહવાનું એવું બધું છે, બે ટાઈમનું જમવાનું, બે ટાઈમના નાસ્તા, ફ્રૂટ સલાડ, આ તે બધું વ્યવસ્થા એકદમ કમ્પ્લીટ છે. રોકાવા માટેની વ્યવસ્થા બધું કમ્પ્લીટ છે.
ઓકે, હા હા, વિના મૂલ્યે, હા.
અને અહીંયા મેન એ જ છે કે કોઈ પણ વ્યક્તિ આવે શ્રદ્ધાળુ કે તો કોઈ દાતા આવે તો રનિંગ કેમ્પમાં પૈસા લેતા નથી અમે.
બરાબર.
વિના મૂલ્યે બધું છે.
સરસ સરસ કામ છે. જય Dwarkadhish.
અ, ક્યાંથી આવો છો તમે?
અમે સુરનગરથી.
ઓકે, અને કેટલા કિલોમીટર તને અ, તમે અંદાજિત કાપ્યું હશે?
અંદાજે બસો.
ઓકે, તો તમને કઈ થાક કે એવું કઈ નથી લાગતું?
નહીં નહીં, કઈ નથી લાગતું.
ઓકે, અ, પહેલી વાર કરો છો તમે આ પદયાત્રા? પાંચમું વર્ષ છે.
પાંચમું વર આવીશ.
આ બેન પાંચ વર્ષથી પદયાત્રા કરે છે, તો આપણે જાણીએ કે આ પદયાત્રાનું મહત્વ શું છે, તમે લોકોને કહેશો?
આ મહત્વ એ કે અમારે ઠાકર છે, તમે આવી છીએ હાલે.
બરાબર. સાત આઠ કિલોમીટર. બે દિવસથી નીકળ્યા છો, તમને કઈ થાક કે એવું કઈ નથી લાગતું? ઓકે, તમે સેવા આપી રહ્યા છો અહીંયા? અ, કેટલો ટાઈમથી સેવા આપી રહ્યા છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. ઓકે, અ, શ્રદ્ધાળુનો કેવો રિસ્પોન્સ છે?
બહુ સારો છે.
અ, તમે શું શું સેવા આપી રહ્યા છો?
અમે સાદું બધું, રોટલા, શાક, છાશ, ખીચડી, પછી ચોટિયા જુમાના લાડવા, દૂધ બધું.
બરાબર. દૂધ ને બધું જ.
Thank you.
હે? હા, એ તો દેખાય જ છે કે બધા બહુ આનંદ છે. ડીજે ની વ્યવસ્થા કરી છે, બહુ સારું છે.
રમતા જઈને હાલ્યા જાય.
હા. આ તમને થાક નથી લાગ્યો? તમે ગરબા રમો છો?
અરે થાક નહીં, ભગવાનને થાક ન લાગવા દીધો.
અ, ક્યાંથી આવો છો તમે? ક્યાંથી આવો છો?
અમે પાળિયાદ.
અ, કેટલા
વેલા ગામનું પાળિયાદ.
અ, કેટલા કિલોમીટર થાય?
આ પાંચ રાત થાય, ચાર રાત.
કેટલા દિવસથી નીકળ્યા છો?
ચાર રાત.
ચાર રાત.
પાંચ દિવસથી હાલવી છે.
અ, ક્યાંથી આવો છો તમે?
અમે ચોટીલાથી આવી.
ઓકે, કેટલા કિલોમીટર થાય છે? અને અત્યારે તમે કેટલા કિલોમીટર કાપીને આવ્યા છો?
ચાલીસ.
ચાલીસ કિલોમીટર. ઓકે, તો તમને કઈ થાક કે એવું નથી લાગતું? ઓકે, તો તમે બધા પહેલી વાર અ, પદયાત્રામાં નીકળ્યા છો? તમે?
હું પહેલી વાર જ આવી.
પહેલી વાર જ આવ્યા. ઓકે, બધા આપી રહ્યા છો?
પાણી પાવાનું ને બધાને આરામનું ને એનું.
ઓકે, મજા આવે છે? ભણવામાં મજા આવે કે આવું બધું કરવામાં મજા આવે?
ભણવામાં ને આમાં બેયમાં.
બેયમાં મજા આવે. વાહ. ક્યાંથી આવો છો તમે?
ખેરાલુ તાલુકો, કુડા ગામ.
ઓકે, કેટલા કિલોમીટર થાય છે dwarka?
અહીંથી સાડા પાંચસો.
ઓકે, અને કેટલા કિલોમીટર તમે કાપ્યું છે?
ચાલીસ.
ચાલીસ.
બે
રોજનું ચાલીસ કાપે છે. તો તમે આ પદયાત્રાનું લોકોને કહેશો કે એમનું મહત્વ શું છે?
મહત્વ તો એક શ્રદ્ધાની શ્રદ્ધાની લાગણીના તરફથી અમે ચાલી રહ્યા છીએ.
ઓકે, બરાબર. તમે પહેલી વાર કરો છો કે?
નવમું વર્ષ.
નવમું વર્ષ.
હા.
ઓકે, નવ વર્ષથી આ ભાઈ પદયાત્રા કરી રહ્યા છે, તો તમને આમ કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ તો ખૂબ આનંદ.
થાક કે એવું કઈ નથી લાગતો?
ના ના, થાક જેવું નહીં.
એમથી તમે આ સેવા આપી રહ્યા છો? ઓકે.
સેવા આપી રહી ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ
હા, દસ વર્ષથી આપી રહી.
ઓકે, તમે ક્યાંથી આવો છો?
અમે સુરેન્દ્રનગરથી આવી છીએ.
સુરેન્દ્રનગરથી છે કે અહીંયા પાણીની સેવા માટે આવ્યા છો? છેક dwarka લગી. બરાબર. શ્રદ્ધાળુનો કેવો રિસ્પોન્સ છે તમને?
ફૂલ એકદમ.
Okay, thank you. આમનો લઈ તમે કંઈ કહેશો?
સ્કીમ આમાં તો બસ ઠાકરની દયા dwarka વાળાની, એ કરાવે, અમે ન કરી શકીએ, એની કૃપાથી થાય બધું.
તમને આમ કઈ થાક કે અડચણ કે કઈ બાધા નથી આવતી?
બાધા બાધા કાંઈ નહીં, મનથી ને દિલથી ને તે એનો આનંદ જ એવો આવી જાય ગમે એને. તમને ખુદ
તમને કેવી મજાનો આમ અનુભવ થાય છે જ્યારે શ્રદ્ધાળુ તમારી પાસે આવે છે?
ફૂલ ફૂલ આનંદ આવે, dwarka વાળાની દયાથી ફૂલ આનંદ આવે. માણસ ચા પાણી લીંબુ શરબત ને કાલથી ભજીયાનો પ્રોગ્રામ ચાલુ કરવાનો.
સરસ.
dwarka વાળાને અમારાથી કઈ ન થાય.
હા, બધું dwarka વાળાની દયાથી જ થાય.
કઈ ન થાય બેન, આપણે કઈ થાય ન થાય, એ દયા હોય તો જ અહીંયા આવીએ કે ન આવાય. હા, એટલે માણસો ખૂબ જ
જય Dwarkadhish.
જય Dwarkadhish, જય Dwarkadhish.
સરોવર સામળિયા.